હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી, એટલા માટે હું આ છોકરીને હું એડમિશન રદ કરું છું.
અને સમાચાર એ Talgajarda થી સામે આવી રહ્યા છે કે જ્યાં કૃષ્ણાબેન ધનજીભાઈ કળસરિયાનું એ સ્વપ્ન રોળાયું હોવાની વાત એ કરી છે. પંદર વીઘાના કપાસના પાકને સંપૂર્ણ બરબાદ કરી નાખ્યો અને પાકને બરબાદ થતાની સાથે જ પિતાનું એ સપનું હતું કે પાક વેચીને દીકરીને હું ભણાવીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. રાજ્યની અંદર કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ તો જાહેર કર્યું, પરંતુ એ ખેડૂતોનું શું કે જેણે એ પોતાની પાકની જ્યારે વાવણી કરી હતી એ દરમિયાન કેટલાક તેને સ્વપ્ન પણ જોયા હતા. કેટલાક બાપે પોતાની દીકરીના લગ્નના સ્વપ્ન જોયા હતા, તો કેટલાક બાપે પોતાની દીકરીના એ ભણતરના સ્વપ્ન જોયા હતા. જ્યારે માવઠાએ હવે એ ખેડૂતોના એ પરિવાર, એ ખેડૂતોના દીકરા દીકરીઓના એ સ્વપ્ન અધૂરા રાખ્યા છે. અને સમાચાર એ Talgajarda થી સામે આવી રહ્યા છે કે જ્યાં કૃષ્ણાબેન ધનજીભાઈ કળસરિયાનું એ સ્વપ્ન રોળાયું હોવાની વાત એ કરી છે. હોમિયોપેથિક ડોક્ટર બનવાનું એ દીકરીનું સ્વપ્ન હતું. આણંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પ્રવેશ પણ મેળવી લીધો હતો, બસ બાકી હતું તો એ ફી ભરવાની. કમોસમી વરસાદના કારણે એ ફીના પૈસા ન વધ્યા. પંદર વીઘાના કપાસના પાકને સંપૂર્ણ બરબાદ કરી નાખ્યો અને પાકને બરબાદ થતાની સાથે જ પિતાનું એ સપનું હતું કે પાક વેચીને દીકરીને હું ભણાવીશ. રૂપિયા એ દોઢ લાખ રૂપિયાની આસપાસ એ કોલેજની ફી છે. જો એ માવઠું ન થયું હોત તો એક લાખ અને ચાલીસ હજારની ફી ભરાઈ ગઈ હોત, પણ માવઠાએ પિતાનું સ્વપ્ન એ રોળી દીધું. અને હવે એ દીકરી એ જ્યારે એ પોતાનું એડમિશન જે છે તે પણ તેને એ રદ કરાવવું પડ્યું. હવે ઘરે બેસીને અધૂરા સ્વપ્ન જોતા જોતા એ અભ્યાસ શરૂ કર્યા હોવાની પણ વાત એ સામે આવી રહી છે કે જ્યાં એ દીકરીએ કોલેજની અંદર જઈને પોતાનો અભ્યાસ એ કરવાની હતી. હોમિયોપેથિક મેડિકલ કોલેજની અંદર તેને એડમિશન મળી પણ ચૂક્યું હતું, પરંતુ ગુજરાતની અંદર કમોસમી વરસાદ જે પડ્યો કે જેના કારણે રાજ્યના સોળ હજાર પાંચસો જેટલા ગામોની અંદર આ કમોસમી વરસાદના કારણે કરોડો રૂપિયાનું નુકસાન એ જગતના તાત એવા ખેડૂતોને થયું છે. ખેડૂતોએ આ વખતે વરસાદ સારો હતો એટલે તેમને એવી આશા હતી કે છેલ્લા બે ત્રણ વર્ષથી જે વરસાદની સ્થિતિને જોતા પાકની અંદર જે નુકસાની થતી જોવા મળે છે, કદાચિત આ વખતે એ પ્રકારની નુકસાની નહીં જોવા મળે, પરંતુ કોને ખ્યાલ હતો કે જે પ્રમાણે રાજ્યની અંદર સારો એવો વરસાદ થયો છે, નદી નાળા છલકાઈ ગયા છે, ખેડૂતોનો ઊભો પાક એ ખૂબ સારો દેખાઈ રહ્યો હતો અને અચાનક જ નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ રાજ્યની અંદર કમોસમી વરસાદ એવો વરસ્યો કે જ્યાં જગતના તાતના ઊભા પાકને નિષ્ફળ કરી નાખ્યો, જ્યાં જગતના તાતે મગફળીના પાથરાઓ એ પાથર્યા હતા એ પાથરાઓ પણ વેર વિખેર કરી નાખ્યા. અને આ તમામની વચ્ચે જગતના તાતે એ જ્યારે પોતાની વાવણી કરી હતી, અખાત્રીજના એ મુહૂર્ત દરમિયાન જ્યારે ખેડૂતોએ પોતાના ખેતરની અંદર હળ ચલાવીને જ્યારે વાવણી કરતા હોય છે, એ દરેક વાવણી વખતે એ ખેડૂતે પોતાના મનની અંદર એ વિચાર કરતો જાય છે અને વાવણી કરતો જાય છે. એ કેટલાક સ્વપ્ન વિચારતો જાય છે, સ્વપ્ન જોતા જાય છે અને વાવણી કરતા જાય છે કે આ વખતે આ મારી વાવણી એ ધરતી માતાની પૂજન કરે છે અને જ્યારે વાવણીની શરૂઆત કરે છે ત્યારે એ એવી આશા સાથે વાવણી કરે છે કે આ વર્ષે એ મારું વર્ષ ખૂબ સારું જાય કે જેના કારણે હું મારી દીકરીના લગ્ન કરાવી શકું. આ વર્ષે ખૂબ સારું જાય કે જેના કારણે મારા દીકરા દીકરીઓના ભણતર પાછળ હું એ રૂપિયાનો ખર્ચ કરી શકું. આ વર્ષે મારું સારું જાય કે જેના કારણે આવતા વર્ષ સુધીની અંદર મારા ઉપર રહેલું એ તમામ દેવું હું ભરી શકું. અને આ જ આશા સાથે ગુજરાતના એ લાખો ખેડૂતોએ આ વર્ષે વાવણી કરી હતી, પરંતુ કોઈને ખ્યાલ ન હતો કે રાજ્યની અંદર નવા વર્ષની શરૂઆત એ કંઈક આવી થશે કે જ્યાં જે આપવા વાળો જગતનો તાત છે એ કોઈની રાહે બેઠો રહી જશે. શું કહ્યું તલગાજરડાના એ પિતાએ જ્યારે દીકરીનું એક સ્વપ્ન રોળાયું એ વખતે, સાંભળો એ પણ.
હું Talgajarda ગામનો ખેડૂત છું અને હું ધનજીભાઈ લાખાભાઈ કલસરિયા, અને મારી પાસે પંદર વીઘા જમીન છે. મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું સારીને ભણાવું છું. અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે અને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે, એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી, એટલા માટે હું આ છોકરીને હું એડમિશન રદ કરું છું. અને નુકસાની ખૂબ થઈ છે ખેતરની અંદર અને અહીંયા કોઈ ભણાવવાનો સ્ત્રોત નથી, એટલા માટે હું હવે આ એડમિશન રદ કરી અને આવું ખેતીની અંદર બહુ ખૂબ ખૂબ તકલીફ છે મને, એટલે મારે હવે શું કરવું એ મને કોઈ માહિતી સૂઝતી નથી, તો એના માટે મારે હવે શું કરવું એ મને કાંઈ સમજાતું નથી. અને હવે કાંઈ સરકારશ્રીની કાંઈ ગાઈડલાઈન હોય અને કાંઈ બને એટલું ઘટતું કરી શકે એવું હું સરકાર પાસે વિનંતી કરું છું.